હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ahmedabadની જાણીતી ડીપીએસ સહિત 8 સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી ભર્યા મેલમાં મોદી શાહ ખાલિસ્તાનના દુશ્મન, તમારા બાળકોને બચાવી લોનો ઉલ્લેખ કરાયો છે. સાથે જ 26મીએ જો તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું, આવા શબ્દો સાથે ધમકીઓ મળી છે. પોલીસ દ્વારા હાલ તમામ સ્કૂલોમાં બોમ્બ ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આ ઉપરાંત શહેરની અન્ય સ્કૂલોને પણ ધમકી મળી છે કે તે નહીં જે જાણવા સ્કૂલો દ્વારા ઈમેલ તપાસવામાં આવી રહ્યા છે. ધમકી મળશે તો પોલીસને જાણ કરાશે. ahmedabadમાં 8 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જાણીતી ડીપીએસ સહિત 7 અન્ય સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી ભર્યા મેલમાં ઉલ્લેખ કર્યો છે કે મોદી અને શાહ ખાલિસ્તાનના દુશ્મન છે, તમારા બાળકોને બચાવી લો અને 26મીએ જો તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું, આ શબ્દો સાથે ધમકીઓ મળી છે. પોલીસ દ્વારા હાલ બોમ્બ ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ છે અને આ ઉપરાંત શહેરની અન્ય સ્કૂલને પણ ધમકી મળી રહી છે કે નહીં તે જાણવા માટે ઈમેલ પણ તપાસવામાં આવી રહ્યા છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને બાદ હવે ફાયર બ્રિગેડની ટીમોને જાણ કરીને સ્કૂલો પર તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલોમાં વાલીઓ છે એ બાળકોને લેવા પહોંચી ગયા છે અને વાલીઓ તેના બાળકને લઈ જવા દેવા રહ્યા છે. સ્કૂલોને ધમકી મળ્યા બાદ હાલ તપાસ શરૂ છે. વાલીઓ બાળકોને લેવા માટે પહોંચ્યા છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, ફરીથી સ્કૂલને ઉડાવી દેવાની ધમકી મળી છે, 8 જેટલી સ્કૂલોને ધમકી મળી છે, શું વધુ માહિતી છે?
ચોક્કસથી પ્રિયલ, જે ફરીથી એકવાર જે ahmedabadની જે જાણીતી સ્કૂલો છે અને ખાસ કરીને જે અમિત શાહ અને જે મોદીના જે વિસ્તારની જે સ્કૂલો છે તેમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. જેમાં ડીપીએસ સહિતની જે 8 સ્કૂલો છે તેને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. અત્યારે હાલમાં અમે સેન્ટ કબીર school છે ત્યાં ઉપસ્થિત છીએ અને અહીંયા જે તકેદારીના ભાગરૂપે જે બાળકો છે બાળકોને રજા આપી દેવામાં આવી છે અને school જે છે તે ખાલી કરી દેવામાં આવી છે. ઉપરાંત જે ફાયરની ટીમો સાથે સાથે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને જે પોલીસ જે ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી છે અને જે તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને જે સ્કૂલમાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે તે દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ વસ્તુ મળી આવે તો તેની ખાસ કરીને જે ટેકનિકલ આધારે જે તપાસ કરવામાં આવે છે અને જે અત્યાધુનિક જે ઉપકરણો છે તેના દ્વારા જે છે તે તપાસ કરવામાં આવે છે. ઉપરાંત અત્યારે હાલમાં ફાયરના જે બે ગજરાત સાથે સાથે જે પોલીસનો જે કાફલો છે, અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે બોમ્બ સ્ક્વોડ બીડીડીએસની જે કાર છે તે પણ અહીં છે, સાથે સાથે પોલીસ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, ફાયરની જે ટીમો છે તે પણ ઉપસ્થિત છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે મેલ છે, મેલમાં એવું લખવામાં આવ્યું હતું કે મોદી અને અમિત શાહ એ ખાલિસ્તાનીના જે દુશ્મનો છે અને જે સ્કૂલો છે, આ જે સ્કૂલોને મેલ કરીને જે ધમકી આપવામાં આવી છે, આ સ્કૂલોને બપોરે 1:11 કલાકે જે છે તે ઉડાડી દેવાની જે ધમકી છે તે આપવામાં આવી છે. અને ખાસ કરીને એવું પણ અંદર એવું લખવામાં આવ્યું છે, જો તમારે બાળકોને બચાવવા હોય તો તમે જે 26મી જાન્યુઆરીના રોજ જે ત્રિરંગો ફરકાવવામાં આવે છે તે ફરકાવશો નહીં, નહીં તો આ જે બોમ્બની જે ધમકી છે તે સાચી ઠરશે અને જે સ્કૂલો છે, તમામ સ્કૂલોને જે બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી છે તે આપવામાં આવશે. તમામ બાબતોને અને જે પાસાઓ છે ત્યાં ધ્યાનમાં રાખીને તે તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પોલીસ દ્વારા અન્ય જે સ્કૂલો છે શહેરની તેની પણ તપાસ કરવામાં આવી રહી છે કે તેમને ધમકીનો જે મેલ છે, બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકીનો મેલ છે તે મળ્યો છે કે નહીં. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. મેલ ક્યાંથી આવે છે, કોના દ્વારા આપવામાં આવે છે, મેલ કયા જે પોર્ટલ છે તેના પરથી આવે છે, આઈડી કયું આઈડી યુઝ કરવામાં આવે છે, વીપીએન યુઝ કરવામાં આવે છે, તે તમામ દિશાઓમાં જે પોલીસ દ્વારા જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. પ્રિયલ.
હિમાંશુ, આ જે મેલ છે એ કેટલા વાગ્યે સ્કૂલને મળ્યો છે, કયા પેટર્નમાં મળ્યો છે? એટલે શું બધી શાળાઓને એક જ સમય પર મળ્યો છે, એક જ પેટર્નમાં આ જે મેલ છે મળ્યો છે કે અલગ અલગ સમય પર મળ્યો છે? શું એના એક્ઝેક્ટ શબ્દો હતા?
જી ચોક્કસથી પ્રિયલ, ગઈકાલ એટલે કે આજ વહેલી સવારે બપોરે સવારે 2 વાગ્યાની આસપાસ જે મેલ છે એ ધમકી ભર્યો મેલ મળ્યો હતો અને સવારે જે મેલ ચેક કરવા જતા તે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ મેલ છે તે ધમકીનો મેલ છે અને જે ખાલિસ્તાની વિરોધ ખાલિસ્તાનીઓ દ્વારા જે મોદી અને અમિત શાહને જે ટાર્ગેટ કરીને આ મેલ કરવામાં આવે છે, એટલે ખાસ કરીને જે આ જે એમના મત વિસ્તારની જે તમામ જે સ્કૂલો છે, જે જાણીતી સ્કૂલો છે, તેમને આ પ્રકારનો જે ધમકીનો મેલ મળ્યો છે. અને એમાં એવું પણ લખ્યું છે કે જો 26મી જાન્યુઆરી જો તમારા દ્વારા જે રાષ્ટ્રધ્વજ જે છે, જે તિરંગો છે તે ફરકાવવામાં આવશે તો તેના દ્વારા જે આ જે ધમકી જો પાલન નહીં કરો તો જે સ્કૂલો છે તેને ઉડાડી દેવાની જે ધમકી છે તે આપવામાં આવી છે. પ્રિયલ.
હિમાંશુ, આ અગાઉ પણ શાળાઓમાં ધમકી ભર્યા મેસેજ કે મેલ કે મળ્યું હતું, ધમકીઓ મળી હતી, તો અગાઉ કઈ કઈ શાળાઓને કેટલી વાર અગાઉ છે એવા ધમકી ભર્યા મેસેજ મળ્યા છે?
જી, ચોક્કસથી અગાઉ પણ ઘણી બધી જે ahmedabadની સ્કૂલો છે તેને પણ ધમકીભર્યા મેળ મળ્યા છે. અત્યારે તો જે સેન્ટ ઝેવિયર્સ, સેન્ટ કબીર school છે તે છે, સાથે સાથે ahmedabadની બીજી અન્ય જે સ્કૂલો છે જેમાં સેન્ટ કબીર સ્કૂલની જે 3 બ્રાન્ચો છે એ છે, સાથે સાથે જે કેલોરેક્સ school છે એ, ડીપીએસ school ઉપરાંત જે સ્વયં school, સંત કબીર સ્કૂલની જે 3 બ્રાન્ચો અને મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ school જે મીઠાખળી ખાતે આવેલી છે તે તમામ સ્કૂલોને આજ રોજ જે બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી છે તે આપવામાં આવી છે. અને અત્યારે હાલમાં તમે આ જે સેન્ટ કબીર school છે તેમાં જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે તમામ જે બાળકો છે તેમના વાલીઓને બોલાવીને ઘરે પરત મોકલી દેવામાં આવે છે. school જે આખી ખાલી કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા જે અત્યારે હાલમાં જે સઘન તપાસ છે તે સ્કૂલમાં ચાલી રહી છે. તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં જે ફાયરની ટીમો અને પોલીસની ટીમો તૈનાત કરવામાં આવી છે. પ્રિયલ.
હિમાંશુ, school મેનેજમેન્ટને ક્યારે ખબર પડી હતી કે આવો ધમકીભર્યો મેસેજ મળ્યો છે?
જી, ચોક્કસથી જે વહેલી સવારે જે school શરૂ થતી હોય છે તે દરમિયાન જે મેલ છે તે school મેનેજમેન્ટના ધ્યાને આવતા તકેદારીના ભાગરૂપે જે સૌથી પહેલા પોલીસને જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમના દ્વારા જે school ઓથોરિટી દ્વારા જે બાળકોને રજા આપી દેવાનો નિર્ણય લેવામાં આવે છે. નિર્ણય બાદ તમામ જે બાળકો છે તેમના વાલીઓને જાણ કરીને જે school છે તે ખાલી કરી દેવામાં આવે છે અને અત્યારે હાલમાં school ખાલી કરીને જે તપાસ છે તે ચાલી રહી છે અને જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અત્યારે હાલમાં જે પોલીસ અલગ અલગ જે સ્કૂલો છે ત્યાં તપાસ કરી રહ્યા છે. પ્રિયલ.
હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે school 8 જેટલી શાળાઓમાં ધમકીભર્યો મેસેજ આપવામાં આવ્યો છે અને કહ્યું કે મોદી શાહ એ ખાલિસ્તાનના દુશ્મન છે અને 26મીએ જો તિરંગો લહેરાવશો તો સ્કૂલને ઉડાવી દેશો, આવા ચોખ્ખા શબ્દોમાં ધમકી મળી છે અને જેને લઈને school મેનેજમેન્ટ, પોલીસ તંત્ર ડોગ સ્ક્વોડથી તે તપાસ શરૂ છે અને સજાગ થઈ રહ્યા છે અને સુરક્ષાના ભાગરૂપે હાલ જે એ પોલીસ કાફલો ઘટના સ્થળે તત્કાલિક પહોંચી ગયો છે અને તપાસ શરૂ કરાઈ છે. ત્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ હવે પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. વાલીઓ પણ બાળકોને લેવા માટે school પર પહોંચી ગયા છે. ahmedabadની જાણીતી ડીપીએસ સહિત અન્ય 7 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે.